કેન્દ્રીય મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે બનાસકાંઠાના પાલનપુરના ચરોતરમાં બનેલ નવીન બનાસ કમલમ ભાજપ કાર્યાલયનું લોકાર્પણ કરીને કાર્યાલયને ખુલ્લું મૂક્યું હતું. તે બાદ કમલમ કાર્યાલયમાં જ વરસાદી પાણી જમીનમાં જ ઉતરે અને પાણીનો સંગ્રહ જાય તે માટે રેન વોટર હાર્વેસ્ટિંગનું ખાતમુહૂર્ત કરીને સભાને સંબોધન કરીને પાણીનું મહત્વ સમજાવી પાણી બચાવવાની અપીલ કરી હતી. બનાસકાંઠાના પાલનપુરના ચડોતર ખાતે કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર કરાયેલા જિલ્લા ભાજપ કાર્યાલય બનાસ કમલમનું આજે કેન્દ્રીય મંત્રી અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા લોકાર્પણ કરાયું હતું અને જિલ્લાના લોકો અને કાર્યકર્તાઓ માટે ખુલ્લું મુકાયું હતું. જોકે બનાસ કમલમ કાર્યાલય ખાતે જળસંચય અભિયાન કાર્યક્રમ અંતર્ગત સી આર પાટીલ દ્વારા બનાસ કમલમ કાર્યાલયનું વરસાદી પાણી વહી જતા અટકાવવા પાણી બચાવ યોજના અંતર્ગત રેન વોટર હાર્વેસ્ટિંગનું ખાતમુહૂર્ત કરાયું હતું. જે બાદ સી આર પાટીલે જાહેર સભાને સંબોધન કરતા પાણીની મહત્વ સમજાવતા બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર અને વાવ વિધાનસભાના પેટા ચૂંટણીના અપક્ષ ઉમેદવાર માવજી પટેલ સામે આકરા પ્રહારો કર્યા હતા. તે બાદ પાટીલે કહ્યું કે મોદી સાહેબની કલ્પના હોય, અમિતભાઈ સાકર કરતા હોય ત્યાં ગુજરાત પાછળ ન રહે. કાર્યાલય જોઈને તો કેબિનેટ મંત્રીએ અને મને પણ લાગ્યું કે અમારા કરતાં સારું કાર્યાલય બન્યું છે. કાર્ય કરવા માટે ક્યાં ભેગા થવું ત્યારે થાય કે કાર્યાલય મળજો. કાર્યાલયનું નિર્માણ સરસ થયું, પણ એક દર્દ રહી ગયું કે એક ડિબેટમાં મને પૂછ્યું કે તમને હાર પસંદ નથી, તો મેં કહ્યું કે મને હાર પણ પહેરવો પસંદ નથી, અમારો જન્મ જીતવા માટે થયો છે. લોકસભામાં ભૂલ થઈ, પસ્તાવો થતો હશે, પણ સંકલ્પ કરો કે આવી ભૂલ ન થાય, બીજી વાર કોઈ એરા ગેરા નથ્થુ ખેરા ન આવી જાય. વિધાનસભામાં અહીં એક અપક્ષ ઉમેદવાર બોલ્યા કે પાટીલનો પાવર ઉતારવાનો છે, પણ મેં કહ્યું કે આ પાવર પાટીલનો નહીં પણ કાર્યકર્તાઓનો છે. બીજી વાર કોઈ પાવર ઉતારવાની વાત ન કરે. કાર્યાલયના ઉદ્ઘાટનની વાત આવી તો મેં કહ્યું કે મારા તો હવે દિવસો ગણાય છે, કલાકો ગણાય છે, કોઈ બીજો આવે તો કરાવજો, પણ અહીંના પ્રમુખની આગ્રહ હતો એટલે હું આવી ગયો. મોદી સાહેબે મને જળ વિભાગની જવાબદારી આપી છે. બનાસકાંઠાના પાલનપુરમાં યોજાયેલ બનાસ કમલમ લોકાર્પણમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાથે ગુજરાત પ્રદેશ સંગઠનના મહામંત્રી રત્નાકર રજનીશ પટેલ સહિત મંત્રી બળવંત રાજપૂત સહિત ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, કાંકરેજ.
આજે એક વાતનો આનંદ છે. આનંદ એ વાતનો છે કે આદરણીય અમારા ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પાટીલ સાહેબે આજે એને ખુલ્લું મૂક્યું છે. એની સાથે સાથે 2047માં ભારતીય જનતા પાર્ટી અને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સંકલ્પ છે કે ભારત આત્મનિર્ભર બને, ત્રીજી મહાસત્તા બને અને વિશ્વમિત્ર બને, એમાં કાર્યકરના અહીંયા આગળ જે કાર્યકર મિત્રો આવ્યા છે એમને આહવાન કરવામાં આવ્યું છે કે તમારું યોગદાન રહે અને આ કાર્ય અહીં કાર્યાલયમાં બેસીને એ પ્રકારની વ્યવસ્થા થાય તે બાબતનો આજે સંકલ્પ થયો છે. આદરણીય પાટીલ સાહેબે બે વસ્તુ કીધી છે, કાર્યાલયમાં આવીને કામ કરો અને પાણીનો બગાડ ના થાય અને પાણી ભૂગર્ભમાં જલ સંકટ થાય એ પ્રકારની વ્યવસ્થા કરે, એ પ્રકારની વાત કરી છે.
ભારત માતા કી.